હા, લાય આજ ખરાટ છે ને તો બર્તનનો ભારો લઈ આવું, પછી ટાઢા છે ને હરગતાય નથી.
એ બળતણ અંદર ન લીધા એ તારા બાપ ટાઢા પડે, ઈ નો હળગે.
એ બાપા, વરસાદના બધા લીલા થઈ ગયા હે તો હું કાંઈ ક્યાંથી લેવા જવા?
તારા કામમાં વેતો નથી તે આવું થાય.
કા ડોલી, શું કરે?
એટલે આ જો ને બર્તન ટાઢા થઈ ગયા ને તો સુલો ન થરકતો.
એ હું જાઉં છું આપણા વીડમાં બર્તન લેવા, અને તારે આવવું હોય તો હાલ, હારે હારે હથવારો થાય.
એ ભૂરિયા, ઈ નહીં આવે, એને કામ કરતા સામગ્રી ચણાય છે.
એ બાપા, નકરો તમે રહ્યા ને મને ડોય ડોય કરો છો, જાવ છું ભારો લેવા.
એ ઓલા ગડબડિયા વીડિયાની ધ્યાન રાખજો.
એ હો કમા કાકા.
એ નકર તમારા બર્તન તો લઈ જશે, પણ તમારા કુવાડા હોત લઈ જશે.
એ બાપા, તમે રહ્યા ને અમને કાયમ મૂરખ જ સમજો છો, એમ કુવાડા ન લઈ જાય. હાલ ભુરિયા.
કોણ કે હું ગરબડિયો, મને નોકરી મળી ફોરેસ્ટની. મારા જંગલમાં કાંઈ ગરબડ થાય ને તો બાપુ થાય ભડાકા.
મંગુ, આ ધાર્યું લઈને કેટલો પડા તું દીપડા કાપવા?
આ જંગલમાં એ દીપડા નહીં, આ બર્તનની લપ છે.
અમારે આજ રાળો ગયો છે લાકડા કાપવા. એ તમે જાઓ, તમારા હાથ વાળો થઈ જાય છે.
ભુરિયા, આ કે ઢુકડા ફૂકા લાકડા નથી બોલ.
હા, એ અહીંયા ઢોકળા તો આખું ગામ ભાંગી જાય છે, આમ થોડોક ઊંડો હાલ. ડોલી, જો અહીંયા કાપતો નહીં, આ થોલ્લો મારો.
આ ભુરિયા, તે મારે ક્યાં લેવા જાવ ભૂંડા?
એ આમ રહ્યો, અહીંયા જા.
એ હા લે.
મારા બેટા મારી મોર પગી ગયા લાગે.
અય મંગુડી, આ મારા રોકેલા છે, અહીંયા નો ભાંગતી આખી જા.
ઓય, આમાં નો મારતી ધાર્યું. આ મેં રોકેલા છે, આમાં આગી મારી દે
આ દીકરા આ જો ને બાપાનું જંગલ હોય ઘોડે કરે છે.
તો વેલી મરતી હો.
લાય આ ઝાડવા માથે ચડી અને જોઈ જોવું કોઈ લાકડા નથી કાપતા ને, નકર સાહેબ કહે છે ગરબડિયા આ તારા ભરોસે મૂક્યું તું, આમાં ક્યાંય ઝાડવું ન રહેવા દીધું. મારા દીકરા મારા જંગલમાં ગડબડ કરવા કઈ આવી આયા? લાય જવા દે. ઓય ઉભો રે. આ ગરબડિયાના જંગલમાં તને લાકડા લેવાનું કીધું કોને?
પણ સાહેબ, મેં ક્યાં લીલા લીધા? મેં હુકા લાકડા લીધા. એ
હુકા લાકડા લીલા લાકડા લેવાની તારી પાસે પરમિશન છે? હે, તને કોઈએ કીધું છે? તું હોદ્દેદાર છો તો નાખે તો ઉભો રે. તું હોતા
મેં તો સાહેબ ભારો નાખી નો દીધો.
ભલે નાખી દીધો, આયા એમ કીધું ને.
બોલો સાહેબ, કુવાડો મારો હે સાહેબ.
લાય કુવાડો લાય. મારાનો દીકરો થાસ, તમારા જેવાના કુવાડા અહીંયા ન લેવી ને એટલે તમે પાછા અહીંયા ઝાડવા કાપવા પહોંચી જાઓ. મૂક કુવાડો, વેચી ના થાવ.
ભુરિયા, મારો દીકરો કુવાડા હું ઠોકી ગયો આપડા.
આપડા તો કુવાડા લઈ ગયો, આપણું તો જે થવાનું હતું એ થયું. હવે ઓલી મંગુડીનું શું થાય છે?
હા.
મારું બેટું મારું આ ગરબડિયો બે દી ગાયમ વહી ગયો તા મારા દીકરા આખા ગામના લાકડા કાપવા માંડ્યા. લાય જા અંદર આટો મારવા દે.
મારો દીકરો વિડીયો આવી ગયો, ધાર્યો અને બર્તનનો ભારો લઈ જાય છે. મારે કઈક આઈડિયો કરવો પડશે.
મારા દીકરા બીજા કોઈ લાગતા નથી લે. મારા બેટા મારાની આ કઈ લઈ જવા દે. ઓય, કયા ગામની છો? આ શું કરે? જવાબ કેમ નથી દેતી?
આયદા આયદા આયદા, દીકરા કેદુની લોહીની તરસી છો.
મારો દીકરો જો ચોઈતા નાખતો, મારો આઈડિયો કામ કરી ગયો. લાયો ઘીરે જો બર્તનનો ભારો લઈ.